નમસ્કાર, BN NEWS ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ છેલ્લા એક અઠવાડિયાથી પાદરા તાલુકાની અનેક કંપનીઓમાં કામદારના આકસ્મિક કુદરતી મૃત્યુ થવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે પાદરા તાલુકાના માસા રોડ માસર પાસે આવેલી સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ નામની આ કંપની છે. આપણે સૌ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, માસા રોડ પાસે આવેલી સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ નામની કંપનીના એક કામદારનું જે છે એ મૃત્યુ થયું છે. આકસ્મિક છે, કુદરતી છે, એ પરિવાર સાથે જાણીશું. આજે આ જ કંપનીની અંદર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા આયોજિત મેસર્સ સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડમાં લોક સુનાવણીનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. શું વિગતો છે, પરિવાર અત્યારે સ્ટર્લિંગ બાયોટેક કંપનીની બહાર ઊભો છે અને કયા પ્રકારની ચર્ચાઓ છે, કયા પ્રકારની આખી વિગત છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. શું નામ હતું કામદારનું અને શું થયું છે?
મારા પપ્પાનું નામ છગનભાઈ ધનાભાઈ વણકર હતું અને બપોરે 2 વાગે, 2:30 વાગે નોકરી આવેલા, 3 વાગે નોકરી ચડેલા અને 8:30 9 વાગે મને ફોન આવ્યો કે મારા ભાઈનો ફોન આવ્યો પહેલાં કે મને આવી રીતે પપ્પાને આવું થયું છે, તો કે હું નીકળ્યું છે. તો મેં કીધું કે હા ચાલ તું નીકળ, હું આવ્યું છું. ત્યાર પછી હું નીકળ્યો તો વચ્ચે થોડોક જ નીકળતો મને જાણવી મળી કે પપ્પા એક્સપાયર થઈ ગયા છે. કેવી રીતે થયા કેવી રીતે નહીં એ કોઈને ખબર છે નહીં.
તમને કંપની દ્વારા શું કહેવામાં આવ્યું?
કંપનીવાળા કોઈ ફોન કરવામાં આવ્યો નહીં.
તમને કંપની દ્વારા ફોન નથી કરવામાં?
ના,
કેટલા વાગે તમારા પપ્પા નોકરી ગયા હતા?
મારા પપ્પા 3 વાગે નોકરી, બપોરે 2:30 વાગે ગયા હતા, 3 વાગે ચડવાનું હતું ગઈકાલે.
ગઈકાલે. અને કેટલા વાગે ખબર પડી કે એક્સપાયર થઈ ગયા?
એ મને 9 સાડા નવે ખબર પડી ગઈ.
રાત્રે 9 સાડા 9.
હા.
કંપની દ્વારા કંઈ કહેવામાં આવ્યું શું થયું હતું અંદર પ્લાન્ટમાં, કે કુદરતી મોત છે, ગભરામણ થઈ કે હાર્ટ એટેક આવ્યો કે પછી શું કહેવા માંગે છે?
ના, કોઈનો ફોન આવ્યો નહીં, કશું કહેવા માંગતા નહીં,
મોત કઈ રીતે થયું ખબર જ નથી.
એ નહીં ખબર.
દર્શક મિત્રો, અતિ ગંભીર બાબત છે. સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ નામની કંપની જે માસર પાસે આવેલી છે તેના એક કામદાર છગનભાઈ વણકરનું ગઈકાલે મૃત્યુ થાય છે. 3:30 વાગે, કહી શકે 2:30 વાગે તે અહીંયા આગળ આવવા માટે નીકળે છે. 3 વાગ્યાની સ્વીપ હોય છે અને 9 સાડા 9 વાગે કદાચ તેમનું મૃત્યુ થાય ત્યારે તેમના જ પોતાના દીકરાને, પરિવારને એ પણ ખબર નથી, એ પણ જાણકારી નથી આપવામાં આવી કે છગનભાઈનું મૃત્યુ કંપનીમાં થયું છે, કંપનીની બહાર થયું છે, હોસ્પિટલમાં થયું છે અને થયું તો કેવી રીતે થયું, શું આખી વિગત ગઈકાલથી આપ પણ સાથે છો, શું વિગત છે?
હું ગઈકાલથી તો સાથે નહોતો, પણ મને સવારમાં મેસેજ મળ્યા મારા કાકાજીના કે ભાઈ અમારા આ રીતે થયું છે તો તમે આવો. તો મેં પછી હિસ્ટ્રી પૂછી અને હિસ્ટ્રીના અનુસંધાનમાં ત્યાં વડુ હોસ્પિટલ ઉપર ગયા. વડુ હોસ્પિટલ ઉપરથી અમે પોલીસ સ્ટેશનમાં ગયા. ત્યાંથી પછી આપણા જિલ્લા પંચાયત અર્જુનસિંહ પઢિયાર સાહેબ વડુવાલા એ આયા, એમને પોલીસ સ્ટેશનમાં વાત કરી, પણ કંઈ કે ત્યાંથી એટલું બધું ના મળ્યું. તો પછી આપણે ત્યાંના બીટના જમાદારના પોલીસ સ્ટેશનમાંથી પછી અમને એવું કીધું કે તમે કંપની ઉપર જાઓ, ત્યાંના એચઆર મેનેજમેન્ટ સાથે વાતચીત કરો કંઈક.
અને કંઈ શું રસ્તો નીકળે છે જુઓ, પણ હજુ સુધી અમને કંઈક કશું થતું નથી. એચઆર વાળા એવું કહે છે કે 3 વાગ્યા પછી અમે ડિસિઝન આપીશું. એ ભાઈ કોન્ટ્રાક્ટમાં જોબ કરે છે. કોન્ટ્રાક્ટના માણસો સાથે અમે મેનેજમેન્ટ સાથે વાત કરી છે. એ લોકો એવું કહેવા માંગે કે હજુ ગઈકાલે રાતના આ લોકોનો બનાવ બન્યો છે, હજુ સુધી કોઈ ડિસિઝન કશું લઈ શકતા નથી, બરોબર?
આજે પોતે નાયબ કલેક્ટર અહીંયા આગળ આવવાના છે રજૂઆત.
અને આજે પોતે નાયબ કલેક્ટર સાહેબ આવશે તો એમને પણ આ રજૂઆત કરવી પડે કે આ પરિસ્થિતિ દરેક કંપનીમાં હોય છે અને થાય જ છે. અને આવા કેસ અમે છેલ્લા 3-4 દિવસથી અમે આનું કે રીતે સમાધાન કરીએ કંઈ ખબર જ નથી પડતી. અમને છેલ્લા આપણે જેવલ બ્રશની અંદર બનાવ બની ગયા, એની પછી પેલી જીબ્રા ગ્લાસ હતી ને એમાં બનાવ બની ગયા, એના પછી એફિથિકોન કંપનીની અંદર બનાવ બન્યો, આજે સ્ટર્લિંગ કંપનીની અંદર બનાવ બન્યો. આ શું ચાલી રહ્યું છે કંઈ ખબર જ નહીં પડતી.
દર્શક મિત્રો, છેલ્લા એક અઠવાડિયાથી અલગ અલગ કંપનીમાં કહી શકાય કે કામદારોના મૃત્યુની ઘટનાઓ સામે આવી રહી છે. એફોતિકોન નામની કંપનીમાં પણ એક કામદારનું ગેસ ગળતરના કારણે મૃત્યુ થયું. 5-5 જેટલા કામદારો ત્યાં દજાયા, ત્યાં તેઓને ગેસ ગળતર થયો, બીમાર થયા, ઘણી બધી પરિસ્થિતિઓનું નિર્માણ થયું. ત્યારે ડભાસાની એક બીજી કંપની કે જેને કદાચ ગ્લાસ કંપની તરીકે ઓળખવા, બેલ્જિયમ ગ્લાસ નામની જે કંપની છે, તેમાં પણ એક કામદારનું મૃત્યુ થયું. ત્યારે આજે પાદરા તાલુકાના માસર રોડ પાસે આવેલી આ કંપની છે, સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ નામ તેનું છે. એ સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ નામની કંપનીમાં પણ એક કામદારનું ગઈકાલે કહી શકાય કે મૃત્યુ થયું છે. પરંતુ તેને લઈને હાલ તેનો પરિવાર જે છે સ્ટર્લિંગ બાયોટેક કંપનીના ગેટની પાસે જ એક પ્રકારના ધરણા પ્રદર્શન પણ કરી રહ્યું છે. તેની ડેડ બોડી જે છે હજુ હોસ્પિટલમાં છે, તેનું પીએમ પણ બાકી છે. ત્યારે પરિવાર જે છે હાલ ન્યાયની માંગણીને લઈને પરિવાર કંપની સાથે વાટાઘાટો ચર્ચા કરવા માટે આવ્યો, પરંતુ કંપની દ્વારા શું જવાબ આપવામાં આવ્યો તે પણ આપણે જાણીશું. કંપનીએ અત્યારે કોઈ વાતચીત કરી તમારી સાથે?
અને કંપની જો કોઈ કોઈ વાત કરી નહીં.
એ તો એવું કહે છે કે એ કંપનીવાળા મેનેજમેન્ટવાળા એવું કહે છે કે અમે કોન્ટ્રાક્ટના માણસો સાથે વાત કરી છે, એમના મેન કોન્ટ્રાક્ટર સાથે, એ લોકો જે કંઈ કરશે એ પ્રમાણે અમે આગળ વાત કરીશું, પણ 3 વાગ્યા પછી ડિસિઝન આવશે. ત્યાં સુધી
એટલે એ લોકોની આ હેરિંગ પતી ગયા પછી.
3 વાગ્યા પછી ડિસિઝન આપીશું એવું કહે છે. હવે 3 વાગ્યા સુધી કાલ રાતના 9 વાગ્યા 8 વાગ્યાની અમારા ભાઈ ડેટ થઈ ગયા છે. અત્યારે લગભગ 12 વાગવા આવ્યા છે. હજુ 3 વાગ્યાની રાહ જોવાની. 3 વાગ્યા પછી પીએમ થશે, આ થશે, તે થશે, તે બોડીની હાલત શું થશે એ માનસાની દ્રષ્ટિએ વિચારો કે આ એક પશુ છે કે માણસ છે.
દર્શક મિત્રો, આ સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ નામની કંપનીનો એક કામદાર જે છે એનું મૃત્યુ થાય છે અને કંપનીને અહીંયા આગળ જમણવાર કરવામાં રસ છે, તાઇફા કરવામાં રસ છે. આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ એમ અહીંયા આગળ એક મંડપ બનાવવામાં આવ્યો છે, ત્યાં સરસ મજાના નાસ્તા, સરસ મજાનું જમવાનું અંદર હું પોતે જોઈને આવ્યો છું. અહીંયા આગળ તેનો એક કામદાર મૃત્યુ પામી ચૂક્યો છે અને કંપનીને તાઇફા કરાવવા છે, અધિકારીઓને બોલાવવા છે, કર્મચારીઓને બોલાવવા છે. આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ એમ કે નાયબ મામલતદાર પણ આ કંપનીની અંદર જોવા મળી રહ્યા છે. હાલ જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, હાલ આપ જે રોજ જોઈ રહ્યા છો એ નાયબ મામલતદાર છે અને સાથે સાથે એસડીએમ સાહેબ પણ આ જગ્યાએ આવવાના છે. કેટલાક આગેવાનો પણ અહીંયા આગળ આપણે સૌ દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ.
ડબકા જિલ્લા પંચાયતના સદસ્ય, સરપંચ સહિતના કેટલાક આગેવાનો પણ અહીંયા આગળ છે. અને મૂળ વાત એક જ છે કે જ્યારે પોતાની કંપનીનો એક કામદાર છગનભાઈ પરમાર નામનો કામદાર જે છે અહીં આગળ મૃત્યુ પામે છે, તેનો પરિવાર અહીં આગળ બહાર રાહ જોઈને બેઠો છે, ત્યારે સ્ટર્લિંગ બાયોટેક નામની આ કંપનીને તાઇફા કરવા માટેનો જે સમય મળ્યો છે તે પણ આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ. લોકોને બોલાવવામાં આવ્યા છે, અધિકારીઓ આગળ જમણવાર રાખવામાં આવ્યો છે અને તે પણ લક્ઝરિયસ પ્રીમિયમ જમણવાર છે અને એ લક્ઝરિયસ પ્રીમિયમ જમણવાર કહી શકાય કે કંપની દ્વારા અહીંયા આગળ ગોઠવી દેવામાં આવે છે. પરંતુ જે કામદારનું મૃત્યુ થયું છે એ કામદારની કહી શકાય કે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ નથી સમજી રહ્યા. આપણે જે પ્રકારે અહીંયા આગળ જોઈ રહ્યા છીએ, આ પરિવાર અત્યારે સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ નામની કંપનીમાં છે અને એક બોર્ડ પણ અહીંયા આગળ લગાવવામાં આવ્યું છે. એ બોર્ડ પણ આપણે અહીંયા આગળ જોઈશું. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આયોજિત મેસર્સ સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ અને તેના સર્વે નંબર્સ લખવામાં આવ્યા છે અને API, bulk drugs, pharma product, કુલ ક્ષમતા વગેરે વગેરે જે લખવામાં આવ્યું છે તેને લઈને કેટેગરી 5FAની લોક સુનાવણી અહીંયા આગળ રાખવામાં આવી છે. ત્યારે આપણે પણ લોક સુનાવણી કઈ રીતની થઈ રહી છે તેના પ્રયત્નો તે જોવાના પ્રયત્ન કરીશું. અને અત્યારે પરિવાર જે છે એ પરિવાર બહાર છે અને કંપનીની ગેટની અંદર કેવા પ્રકારની પરિસ્થિતિ છે હાલ આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ એમ કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ GPCB દ્વારા લોક સુનાવણી રાખવામાં આવી છે. પરંતુ હું આને લોક સુનાવણી નહીં પરંતુ તાઇફા કહીશ, કારણ કે કામદાર કંપનીનો એક અહીંયા આગળ મરી ગયો છે, તેનું મોત થયું છે, મૃત્યુ થયું છે. અને અહીંયા આગળ આપણે સૌ જોઈ શકીએ છીએ કે સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડના એક છગનભાઈ પરમાર નામના કામદારના મોતનો મલાજો પણ કંપનીને જાળવતા નથી આવડતું. અહીં આગળ જમણવાર થઈ રહ્યો છે, ઢોસા લોકોને પીરસવામાં આવી રહ્યા છે, પરંતુ જે પરિવાર ગઈકાલ રાતનો બેઠો છે એ પરિવારે હજુ અનાજ પણ નથી લીધું, એ પરિવારના ઘરમાં હજુ ડેડ બોડી નથી પહોંચી, એ ડેડ બોડી પણ હજુ હોસ્પિટલમાં છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કંપની જે છે મોતનો મલાજો ન જાળવી અને અહીંયા આગળ કંપનીમાં તાઇફા કરી રહી છે. આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ એમ લોક સુનાવણીનો તાઇફો કંપની દ્વારા અહીંયા આગળ આયોજિત કરવામાં આવ્યો. કંપનીનો પોતાનો કામદાર અત્યારે મૃત હાલતમાં છે, તેની ડેડ બોડી હજુ ઘર સુધી પહોંચી નથી. ત્યારે અહીંયા આગળ જે સજાવટ કરવામાં આવી છે, LED screen ગોઠવવામાં આવ્યા છે, કેમેરા છે, પંખા, કુલર બધું જ કરવામાં આવ્યું છે. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ઘરનો કોઈ સદસ્ય મૃત્યુ પામે ત્યારે 7 દિવસ સુધી, 12 દિવસ સુધી આપણે જમવાનું ઘરે બનાવતા નથી. ત્યારે આ જ કંપનીનો એક કામદાર મરી જાય છે ત્યારે કંપનીને અહીંયા આગળ જમવાનું બનાવવાનું દેખાય છે, તાઇફા દેખાય છે. ત્યારે સ્ટર્લિંગ બાયોટેક નામની કહી શકાય કે બેશરમ કંપની છે અને કંપનીની અંદરથી જ આ સીધા દ્રશ્યો છે. કેટલાક આગેવાનો પણ અહીંયા આગળ છે અને કેવા પ્રકારની પરિસ્થિતિ છે.
અહીંયા આગળ આપણે સૌ જોઈ શકીએ એમ તમામ આગેવાનો ચર્ચા કરી રહ્યા છે, પરંતુ હું આગેવાનોને પણ કહેવા માંગુ છું કે ચર્ચા આવી રીતે ન હોય. તમામ જે પરિસ્થિતિ છે તેને જોવી પડે, ત્યારબાદ જ કોઈ નિર્ણય લેવાય. હજુ બોડી હોસ્પિટલમાં પડી છે, બોડીનો કોઈ નિર્ણય નથી લાવ્યો અને ચોક્કસથી આજુબાજુના ગામના સરપંચો પણ અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. આગેવાનો પણ ક્યાંક ને ક્યાંક કંપની સાથે અલગ પ્રકારની જ વાતચીતો કરી રહ્યા છે, કારણ કે તેઓને અન્ય કામદારમાં કોઈ રસ નથી. મિત્રો, મારી પાછળ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા આગળ જમણવારો ચાલી રહ્યા છે, સારા સારા નાસ્તા બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ મૂળ વાત એ છે કે સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ નામની કંપનીનો એક કામદાર ગઈકાલે મૃત્યુ પામ્યો છે. ત્યારે આપણા ઘરે જ્યારે કોઈ કદાચ મૃત્યુ પામે તો 12 દિવસ સુધી ચૂલા નથી સળગતા, ત્યારે આ બેશરમ કંપની પોતાનો કામદાર ગઈકાલે મૃત્યુ પામ્યો છે અને અત્યારે આગળ તાઇફા કરી રહી છે, જેમાં કેટલાક અધિકારીઓ, કેટલાક આગેવાનો અને કેટલાક કહી શકાય કે સ્થાનિક લોકો પણ આમાં સામેલ થયા છે. ત્યારે મહત્વની બાબત છે કે તમામ જે પરિસ્થિતિ છે તેમાં પરિવાર જે છે અહીંયા આગળ બહાર ઊભો છે, ન્યાયની રાહ જોઈ રહ્યો છે, માંગણી કરી રહ્યો છે, પરંતુ મોતનો મલાજો પણ કંપનીને જાળવતા નથી આવડી રહ્યું.
બોલો થોડા ભાવિનભાઈ
અને લોક સુનાવણી જે છે એ આજે આયોજિત કરવામાં આવી છે, ત્યારે લોક સુનાવણી આજના દિવસે રદ જ થવી જોઈએ, કારણ કે આજે અહીંયા આગળ તમારા પરિવારનો કોઈક એક વ્યક્તિ મૃત્યુ પામ્યો છે અને એની ડેડ બોડી પણ ઘરે લઈ જવામાં નથી આવી, ત્યારે કંપની દ્વારા અંદર અલગ અલગ પ્રકારના વ્યંજનો, અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવી લોકોને પીરસવામાં આવી રહી છે.
જી સાહેબ, ના, હોસ્પિટલમાં છે.
એક પ્રકારની પાર્ટી અંદર કરવામાં આવી રહી છે અને આ જે લોક સુનાવણીનો તાઇફો કરવામાં આવી રહ્યો છે. શું માનો છો, અધિકારી પાસે માંગણી કરો છો કે આ લોક સુનાવણી આજે રદ જ થવી જોઈએ?
ખરેખર તો સાહેબ જો એક રીતે કહીએ ને તો આ રદ જ થવી જોઈએ, કેમ કે માણસ જો ડેથ થયો છે તો કયા કારણથી ડેથ થયો છે, એને ગેસ લાગ્યો છે કે એને કોઈ પ્રોબ્લેમ થયો છે કે એને એટેક આવ્યું છે, શું આવ્યું છે તો અમે જાણતા નથી, એ તો કંપનીને ખબર છે. એટલે ખરેખર સેફટીના લીધે કંઈક અણબનાવ બન્યા એવું માલુમ પડી રહ્યું છે. તો પહેલામાં પહેલી તો ફર્સ્ટ સેફટી માણસની હોવી જોઈએ કે જે કામ કરે છે જે જગ્યા ઉપર એ એના માટે પૂરતા સાધનો એની પાસે હતા કે નહીં. એને કાલે આજે એરિંગનું કંઈક કામ રાખવામાં આવ્યું છે, એના કારણે હાઉસકીપિંગમાં કામ કરતા હતા માણસ, એમાં કદાચ એ માણસને કંઈક વધારે લોડ આપવામાં આવ્યો હોય કે ગમે તે કંઈક ને કંઈક થયું હોય, એના કારણે આ માણસને એટેક આવ્યું હોય કે જે થયું હોય કે ગેસ લાગ્યો હોય, એ કદાચ હજુ ક્યારે કે એ રિપોર્ટ આવશે તો માલુમ પડે. પણ ખરેખર આ જે કંઈ થઈ રહ્યું છે ખરેખર ખોટું થયું છે અને અમારા માણસ આજે ડેથ થયેલા છે અને હોસ્પિટલની અંદર એક લાવારીસ તરીકે અમને મૂકી દેવામાં આવેલા છે. તો આનું શું કરવું અમને એનું કોઈ માહિતી નથી. તો લોક સુનાવણી ખરેખર રદ જ થવી જોઈએ.
લોક સુનાવણી રદની માંગણી કરો. દર્શક મિત્રો, મુખ્ય વાત એ જ છે કે આજરોજ જે લોક સુનાવણી કંપની દ્વારા રાખવામાં આવી છે તેને રદ કરવામાં આવે. આવનાર જે પણ અધિકારીઓ છે તેમને પણ રજૂઆત કરીશું પોતે પણ, કારણ કે કંપનીનો જ એમ્પ્લોય મરી ગયો છે, મૃત હાલતમાં છે, તેની ડેડ બોડી હોસ્પિટલમાં છે, પરિવાર અહીંયા આગળ રજડી રહ્યો છે અને કંપનીને નાસ્તા કરવા છે, તાઇફા કરવા છે, લોકોને બોલાવવા છે અને આ અધિકારીઓ પણ અંદર છે, સરપંચો પણ અંદર છે અને ખબર નહીં લોકોને કેમ ખબર નથી પડી રહી, કાં તો પછી આ ખાડા કાન કરી રહ્યા છે. કેટલાક સરપંચો અંદર છે, કેટલાક અધિકારીઓ છે, કેટલાક કર્મચારીઓ છે અને તમામે તમામ ગામના આગેવાનો છે. ત્યારે અહીંયા આગળ જે સ્થાનિક ગામનો છગનભાઈ કયા ગામના હતા? કયા ગામના? અભોર ગામના જે છે એ મૃતક છે ને અભોર ગામના મૃતક કહી શકાય કે જ્યારે કંપનીમાં કામ કરતા દરમિયાન કંઈક થવાના કારણે તેમનું મૃત્યુ થયું હોય ત્યારે કંપનીએ પોતાના જ કામદારનો મોતનો મલાજો પણ જાળવ્યો નથી. અહીંયા આગળ પાર્ટીઓ કંપની કરી રહી છે. ત્યારે આ સ્ટર્લિંગ બાયોટેક કંપની ખરેખર કામદારોનું કેટલું હિત ઈચ્છે છે એ આપણે વિચારી શકીએ છીએ, સમજી શકીએ છીએ. ગઈકાલે છગનભાઈ પરમાર નામના અભોર ગામના વતનીનો સ્ટર્લિંગ બાયોટેક નામની કંપનીમાં કહી શકાય કે કંપનીમાં કામ કરતા કામદારનું મૃત્યુ થતાની સાથે જ પરિવાર જે છે કંપનીના ગેટે આવ્યો છે, કંપનીના ગેટે રજૂઆત કરી રહ્યો છે. એક યુવાન છે આપણી સાથે વાત કરવા માંગે છે. શું કહેવું?
એમના બાબત
એમનો જ છું, છોકરો જ છું. મને પ્રફુલભાઈનો ફોન, પ્રફુલભાઈ એમના ભત્રીજાને ફોન કર્યો, ત્યાર પછી મને ઘરે કહેવાયો. ઘરે કીધા પછી મને એવું જ સ્પષ્ટ ચોખ્ખા શબ્દોમાં નથી કીધું કે તારા પપ્પાને આવું થયું છે. મને એવું કોલ આવ્યો કે તારા પપ્પાને હોસ્પિટલના લઈ ગયા છે, લઈ ગયા, લઈ ગયા, એ લઈ ગયા, એવું જ કહે છે. બાકી ત્યાં ગયા ત્યારે ખબર પડી કે મરી ગયા છે, આમ સીધું ચોખ્ખું દીધું.
શું ફોન આવ્યો હતો તમને? કોનો ફોન આવ્યો?
મને ફોન નથી આવ્યો, મને એક ભાઈ કહેવાયા હતા પટેલ પ્રફુલભાઈ ખરા ને, એમનો છોકરો
એ કોણ છે?
વાયા કરીને.
અહીંયા સુપરવાઇઝર હતા.
એમને શું કીધું તમને?
એમને મને નહીં કોલ કર્યો, મેં ભત્રીજાને ફોન કર્યો. એમના ભત્રીજો મને ઘેર કહેવાયો હતો.
શું કહેવાય હતું?
મને કે તારા પપ્પાને દાખલ કર્યા છે, આ કયા ગયા હતા કે સત્યમમાં. તો હું સત્યમમાં ગયો તો ઓલરેડી ડેટ જ પડ્યા હતા અને ઓલરેડી ચાદર ઓઢાયેલી જ હતી.
સત્યમાં જીવિત નહોતા?
ના, સત્યમાં જીવિત જ નતા. અને જે રિપોર્ટ આપણે જે છાતીની પટ્ટી કહે એ પણ નોર્મલી જ બતાવી હતી. એમાં અમે ટાઈમિંગમાં બી ગડબડ છે, ફાઇલમાં ટાઈમિંગ બી ગડબડ છે.
કેવી ગડબડ?
ફાઇલના દ્રશ્યો જોઈ શકો. 8:07નો ટાઈમ છે પીએમ, અંદર ટાઈમ બતાવે છે 9:45, અહીંયા આગળ બતાવે છે
22
22:45. સમજી રહ્યા છો? પ્લસ અહીંયા સ્પષ્ટ શબ્દોમાં પહેલા લીટીમાં લખેલું છે કે ઓલરેડી ડેટ જ છે.
Receive the body dead, first પહેલા જ લખેલું છે.
એટલે હોસ્પિટલમાં ગયા ત્યારે બોડી ડેથ જ હતી?
હા, ડેટ જ હતી. અને આ એવું કહે છે વચ્ચે થયું હતું, તો કેવી રીતે માની શકીએ? કેમ કે એમના કમ્પાઉન્ડમાં જ થયું છે અને કમ્પાઉન્ડમાં એ જગ્યાએ કેમેરો જ નથી.
તમારા ફાધર કંપનીમાં જ એક્સપાયર થયા છે?
હા, માનવું છે નહીં, કેમેરો ત્યાં છે જ નહીં પહેલી વાત તો.
સીસીટીવી પણ?
ના, ને એમના સેફટી વાળા જે ડ્યુટી કરતા હોય એમને આવું ફરજિયાત છે ને, એ નથી આયા.
ઇન્ચાર્જ નથી આવ્યા.
સેફટી ઇન્ચાર્જ જે હોવા જોઈએ ને એ નથી આયા, બીજા આયા છે.
દર્શક મિત્રો, અહીંયા આગળ સ્પષ્ટ તેમના દીકરાના કહ્યા પ્રમાણે જે છગનભાઈ વણકર નામના, પરમાર નામના જે વ્યક્તિ છે કે જે અહીં સ્ટર્લિંગ બાયોટેકમાં કામ કરતા હતા, તેમની બોડી જે છે એ પાદરાના એક ખાનગી હોસ્પિટલમાં કહી શકાય કે મૃત જ ત્યાં મેળવવામાં આવી હતી. ત્યાં તેઓની કોઈ સારવાર જ નથી કરવામાં આવી. પરિવારના સ્પષ્ટ આક્ષેપ છે કે મૃતક જે છે છગનભાઈ, તેઓનું મૃત્યુ જે છે સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ નામની કંપનીમાં જ થયું છે. ત્યારે કંપની અહીં આગળ મોતનો મલાજો ન સાચવી અને માત્ર ને માત્ર લોક સુનાવણીના નામે જમવાનું પીરસી લોકોના તાઇફા કરી રહી છે અને પોતાના જ કામદારના મૃત્યુના 10 કલાક પછી, 10 કલાક પણ નથી થયા, કલાકો પછી તેની પાર્ટી કરી હોય તે પ્રકારના અત્યારે દ્રશ્યો છે. ત્યારે સ્ટર્લિંગ બાયોટેક લિમિટેડ નામની કંપની આ પરિવાર સામે ક્યારે જુએ છે, કેવા પ્રકારનો નિર્ણય લે છે તે પણ હવે જોવાનું રહ્યું. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.